બદરાયું.
બર્થડે ની બર્થડે કીધું.
બથરાયું.
તારે શું જવું?
મારે અત્યારે અત્યારે હાનનો એકદમ પીવો પડે બેટા.
હે બાબુ,
ઉજવવાનો છે કાલ.
કાલ?
હા.
આપના બર્થડે ઉજવે છોકરાને નહીં ઉજવવાના.
હા, પણ અમારા આખા ઘરના તરફથી છે ને Surprise Gift છે. હા, Surprise.
Surprise surprise.
ઘરે આપણે જે પાર્સલ આવવાની વાત કરતા એ પૂગી ગયું છે. જો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં હે ને આપણે જવાનું છે. આને કંઈક શું હું શું
કાંઈ નહીં શું મને દેખાય કાંઈ છે.
હા ખબર હું છે લો? હા ખબર
તાવ આવી ગયો.
કેવો તાવ?
હાંધા દુખે નહીં તાવ.
હા, જો તાવ આવી ગયો હોય તો અહીંયા ગામમાં એક જગ્યાએ ઉતારે છે કે તો ના લઈ જાવી છે કાબા.
હા.
હા, જો તાવ ઉતારા જાવ એવું છે.
હા, ખાવું જોઈએ ને તો પછી.
હા, ને મારા સાહેબ જો જો રમે છે, જો જો જો,
તાતા કીધે
એને ખબર છે ગાડી પાસે જાવ કે એટલે એને હે ને હારે થવાનું હોય. જો આમ જો ગાડી પાસે જાય જો ને આ કબાટ પાસે રંબા કરે. અને બસ હું બા ને રૂપા મી ત્રણે જાય છે તો કાંઈ કહે ને બતાવીને વી આવી. તો ફેમિલી આવી જશે એ કા
ઘેરે.
હું તને કહેતા એમ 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 એમ.
હા હા, બાંગુ નાખવા મેરો હોય ભાડે જશે ને એટલે.
હા, જો જો જો.
મૂકી દીધી, મૂકી દીધી બેટા, મૂકીને વહી ગઈ
હા
ઓકે, હાલો બા, હવે તમને મૂકી દઉં.
કા તી જો.
હાલો.
હાલ ભાઈ હાલ, મને મૂકી દે.
હા
તાર બાપા વાટ જોઈ રહ્યા છે.
હા, બાને જવાને ભાઈ પાછું નવ કહે તો ના મૂકી આવું.
હા, તે જાઓ મૂકી આવો.
શું કરે અહીંયા? હે જો લ્યો, જો તો કાઢવા બધું બહાર.
ઠામડા મૂકું.
નવા કબાટમાં નાખવાના છે ને,
આ ઠામડા છે ને આમાં ને આમાં જ મૂકવાનું છે.
તો નવા કબાટમાં શું મૂકવાના?
એમાં લુગડા.
લુગડા ને એવું.
હા, આ કબાટમાં ઉંદરા કાપી દે કે નહીં લુગડા, એટલે નવા કબાટમાં મૂક.
વાહ વાહ. હા હા, ભાઈ ઉંદરડા કાપી જતા કે આ નવો કબાટમાં આવે છે કે લુગડા ને એવું બધું એમાં નાખી દેવાનું કા.
હા,
હા, અને મારે જવું છે મોવા.
કેમ?
બસ થોડું સરપ્રાઈઝ છે
કોની
બધા માટે, તારા માટે, મારા માટે ને બધા સબસ્ક્રાઈબર માટે થોડીક સરપ્રાઈઝ છે.
મારે તે જવાની છે ને તમારે મોવા,
હા, એક બે દિવસમાં ખબર પડી જાય.
તો હું આવું?
હું નહીં તારે ને આવો
મારે આવવું પડે સરપ્રાઈઝ હોય તો.
ને અવિનાશને ઘેરે પછી રાખવો પડે ને. મોટો તો કરે. હારો હાલો, તો મારે જવું છે મોવા. તો મમ્મીને મૂકીને બી આવ્યો છું અને હવે હે ને મોવા જાવ અને થોડોક વસ્તુ લાવવાની છે, એ તમને એક બે દિવસમાં ખબર પડી જાય. આપણે બર્થડે છે ને એનું સ્પેશિયલ એક સરપ્રાઈઝ રાખેલી છે, તો એ હાટું થઈને હે કે હમ બર્થડે ની બર્થડે કીધું.
બદરે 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 બથરાયું.
હેપી બર્થડે હે ને આપણા દીકુનો.
હા, એમ કોને તો કે ફથરે ફથરે.
હા, તો ફેમિલી આપણી ચોપડી લઈ લીધી છે.
કી બાજુ કી બાજુ?
મોવા એટલે બેંકમાં જવાનું છે, પેલા પૈસા ઉપાડવા, પછી નાથીને જવાનું છે મોવા, એવું બધું છે.
ઠેક જઈ આવો તો બેન. અમે તો કેવી પણ અમને લીધા નહીં, હું પછી વધારે બહુ બક બક કરવું કા.
હમ એમ જો તો કેમ ગઈને બેઠી જતો જતો જતો.
તાતા આવજો.
હા હારું, હાલ હું જાઉં હો.
યા.
તો ભાઈ હવે નીકળીએ મોવા જવા માટે, ઘણું મોડું થઈ ગયું છે, અગિયાર વાગી જાય તો નીકળવું હવે કાંઈ કા પૈસા ઉપાડીને ડાયરેક્ટ જવાનું છે મોવા. તો ફેમિલી આ ભાઈબંધને ઉપાડી લીધો છે, કારખાને લી કિડનેપ કરી લીધો છે ને હવે અમે જઈએ છીએ મોવા. નીકળીએ ડાયરેક્ટ મોવા જવા. તો ફેમિલી અત્યારે પૂગી જશે મોવા. મોવા તો ઓલરેડી ઘણા ઘણી વાર પહેલાં પૂગી ગયા, પણ ત્યાં વિડીયો શૂટ નહોતો કર્યો કારણ કે થોડુંક એવું કામ હતું, એ કામ પતાવી દીધું છે. અને હજી અમારે ઘણી ખરી વસ્તુ લેવા જવાની બાકી છે. ને આવું આમ જોડે તો ઓય એ હે કે એના ઘરના હારે વાત કરે કે એટલે એને આગો આગો દોડે છે. ઓછી વાત કરવાની હોય. સમજો સમજો, તો વિડીયો કોલ શરૂ. અને ભાઈ તો આપણી ડીશ આવી ગઈ છે ઘૂઘરાની. હાલો ઘૂઘરા ખાઈ લો હવે. હા, અને હજી અમારે થોડીક વસ્તુ લેવા જ આવે નહીં, પણ હવે થોડાક વાર રહીને પછી જાય ઘૂઘરા બુઘરા ખાઈ લઈ, પછી નિરાંતે જાય. અને હું લેવાનું એ તમને નહીં ખબર પડે, આજ થોડાક દિવસ પછી ખબર પડશે, એટલે થોડાક હું વિડીયો શૂટ નથી કરતો. બાકી થોડીક વસ્તુ લઈને આગળ અમે ભાગવાના છે ઘેરે. તો ફેમિલી આવ્યા હતા અહીંયા ગેરેજમાં, થોડુંક કામ હતું કારણ કે થોડીક વસ્તુ લેવાની હતી, લેવા આવ્યા હતા અહીંયા. અને આ ભાઈ આપણે સબસ્ક્રાઈબર મળી જાય, કેમ છે સારું? તો વાંધો નહીં. તો ભાઈ કંઈક સામાન બામાન લેવા આવેલા. કી કામ તમારું? માવ માવ ઠેક ઠેક બાજુ ના જ કોની. હા સારું હાલો, તો હજી અમારે ઘણી વસ્તુ લેવા આવવાની તો નીકળી હવે. બધી Kharidi થઈ ગઈ છે અને હવે અમે ભાગ્યા છે ઘેરે. સાહેબ કરે છે ગાડી કંઈક નાખે નહીં તો સારું. તો જો હવે નીકળ્યા છે ઘેરે જવા મેં. તો તમે રસ્તામાં હે ને પોરો ખાવા ઊભા રહી ગયા છે, થાકી ગયા છે. મનસુખભાઈને અમારે સોડા પીવી હતી કે ઘડીક વાર ઊભા રહી, ગાડી મૂકી દીધી સાઈડમાં ને ઘડીક વાર ઊભા રહી ગયા શરબત પીવા. તો ફેમિલી મસ્ત મજાનું આપણું શરબત આવી ગયું છે. કેમ છે ટેસ્ટ માર્યો કે જોરદાર છે?
જોરદાર.
હા વાહ, તો ભાઈ પી લઈએ હવે. તો ફેમિલી ઘરે પૂગી ગયો સૌ અને બાઈથી વાડીએ ગયેલા તને લઈ આવ્યા બા?
તો ભાઈ હાલી આવું.
કેવા આવ્યા? હેલ આવો છો બધી. તો બાની ભાઈ ગયેલા હતા વાડીએ ને વી આવ્યા છે અને આપણે વી આવ્યા મોવે ગયેલા હતા નલી.
એવું છે ને.
તો શું કરા
શાક મૂકું
શાક મૂકવાનો ટાઈમ થઈ ગયો?
તે તે તમને એમ લાગે છે ઓછો ટેમ છે એમ.
કેટલા વાગ્યા?
પાંચ વાગ્યા.
પાંચ વાગી ગયા એવું છે?
તો
તો ભાઈ એવું છે તો ક્યારે છે કે પાંચ વાગી ગયા ને આપણે જે વસ્તુ લાવવાની હતી ને કાર્ટૂન બીજી ગાડીમાં આવે છે ને જો સાંબાપુ શાક બનાવવા મીડ્યા છે, મોળવા મીડ્યા છે.
બા લેવા સોડા.
કા સાંબાપુ કેવાડાનું શાક હોય હમણાં વધી ગયા લાગી.
એ હા, ઘીવડા મોળું ભાઈ. હા હા, ઘીવડા દૂધ તુંબડી.
હા, એ હંધુ વધી ગયું ને હમણાં. હા, એટલે હંધુ એવું શરૂ છે. હમ એક દિન એક દી ઘેવાડાનું કે દૂધિયાનું શાક તો હોય જ તે એવું છે ને. આપણે ગાડી આવશે કે તેવા આપણે પાછું બે ઓલા આવે છે કે લેવા જવા પડશે. એ વિડીયો તમને હે ને પરમ દિવસે જોવા મળશે. કાલે અવિનાશનો બર્થડે આવશે ને પછી તમને એક સરપ્રાઈઝ બીજી એક આપવાની છે, તો એ તમને પછી જોવા મળશે. કાં જો હો? કાં હું લેવા? દૂધ લેવા? વાહ વાહ, દૂધ લેવા જો એમ ને. હા ભાઈ, મારે તે ગામમાં જવા નહોતું કે તે ઘડીક વાર ઊભો રહી ગયો, કારણ કે ચા બનાવે એમ કીધું કે મેં કીધું ચા પીને જાઓ. સવાર દીનું મેં ચા ને પીધો. હે
છોકરો બહુ કામ કરવા શીખી ગયો.
બહુ કામ કરે.
હા, મોટો થઈ ગયો ને
વાહ, હા વાહ વાહ, છોકરો ડાયો થઈ ગયો ભાઈ.
હવે ડાયો થઈ ગયો ભાઈ.
હા તો ભાઈ હવે ચા પાણી પીને પછી ગામમાં જાય પાછું. ચા આવી જશે મસ્ત મસ્ત ગરમા ગરમ.
હવે દેખાન પીધો નતો ને સા.
સવાર દીનો નતો પીધો ભાઈ.
હા, એટલે જ બનાવ્યો આદુ નાખી.
હા હા વાહ, હે હમ કે મારે તો ઓછો પણ સાંભાબુને વધારે જોવે.
કેપ સડી જાય ને એમ બટા, કેપ સડી જાય ને એમ.
કા સાંભાબુ?
સાંભા ભટ હવે દેખાન સાથ ને બનાવ્યો
હમ હા, જો સા સ્પેશિયલ સાંભાબુ અને મારે બહુ પીવા જોવે, એટલે સાંભાબુ હાટો મારે બનાવવો પડે. બાને તો ઓછો જોવે કાબા,
તો
મારે.
તારે શું જોવે?
મારે અત્યારે અત્યારે હાનનો એકદમ પીવો પડે બટા.
પીવો પડે. તો ફેમિલી ચા પાણી પી લીધા છે આપણે, અને આપણે જવું છે ગામમાં, કેમ કે થોડુંક દાઢીને એવું સેટ કરવા જવું છે. મોટી મોટી થઈ ગઈ હમણાં, તો સેટ ને એવું કરાવી આવું કંઈક. તો ફેમિલી એવું છું ગામમાંથી દાઢી બાઢી સેટ કરાવીને તો અમારા ભાઈ આ બી જાગી ગયેલા હે. કાં કાં જાગી ગયો હે? અને કાલ ભાઈ આ ભાઈનો બર્થડે છે, તો બધા વિશ કરી દેજો. આજ આજનો વિડીયો આવે એમાં કરી ગયો તો હાલ છે, કારણ કે તે દિવસ આ ભાઈનો બર્થડે છે, તો આ બર્થડેનો વિડીયો આપણે સ્પેશિયલ એક બનાવીને મૂકશું. કાં બર્થડેનો વિડીયો બનાવવાની આવી નહીં? હે તો બર્થડે ઉજવવાનો હે? હે દાંત કાઢે. કેમ લાગે, ઉજવવાનો હે કે નહીં ઉજવવાનો? હે શામ બાબુ?
ઉજવવાનો છે કાલ.
કાલ એવું છે?
હા,
વાહ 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 વાહ.
આપના બર્થડે ઉજવે છોકરાને નહીં ઉજવવાના, નનકા હોય ને એને ઉજવવાના હોય.
હા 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 હા, તે આપણે છોકરો નનકો જ છે.
અમે કોઈના ઉજવા જ નહીં, અમે અમે કોઈના ઉજવા જ નહીં.
હા હા, આપણો છોકરો હાવ હંજામ જો હાવ નનકો જ છે.
અમારે કોઈ
દર્શન નો બર્થડે હમણાં આવે છે. આખો દી ભાભી કે ને તમે હંધા એ રાખજો, દર્શન નો બર્થડે પ્રમ દિવસે છે, એટલે હે ને બીજી તારીખે દર્શન નો બર્થડે છે. આપણે જોઈએ કેવા દર્શન નો બર્થડે ઉજવે છે એમ. હાજી વાત કે એમ ને હાજુ ને?
કાકી ચોકલેટ ખવડાવશે.
હા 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 હા, જો ને આ ચોકલેટ તો ઘા કરે.
સવારમાં ઊભા થઈને આવે એટલે શોખ જ હોય કઈ.
હા, ચોકલેટ જ હોય તો ભાઈ એવું છે. અને અવિનાશનો બર્થડે છે ને એના બીજા દિવસે તે દર્શનનો બર્થડે છે, તો આપણે જોવું કે દર્શનનો બર્થડે ગોદી ભાભીની ઉજવે કે નહીં એમ. તો ફેમિલી ઘરે આપણે જે પાર્સલ આવવાની વાત કરતા એ પૂગી ગયું છે. જો અહીંયા બે પીડા છે પાર્સલ, અને આમાં શું છે શું નહીં એ તમને ને અવિનાશના બર્થડેના વર્તે દી ખબર પડશે, કારણ કે આ એક Surprise Gift છે મારી અને રૂપા અને અમારા આખા ઘર તરફથી. કાં
શું ગિફ્ટ હશે?
એ ગિફ્ટ છે એ પછી ખબર પડશે. એ હમ સરપ્રાઈઝ છે, પણ એ અમારા આખા ઘર તરફથી ગિફ્ટ છે, અમારા આખા ઘર તરફથી એમ, બીજે કોઈ મોકલા બોકલાવેલ નથી, પણ અમારા આખા ઘરના તરફથી છે ને Surprise Gift છે.
મને તો આગળ જોઈ લો પેલા.
હા, Surprise surprise બોલ.
Surprise surprise. હા, એ ગિફ્ટ છે.
હમ તો ફેમિલી બેસી જશે જમવા, અને જો મસ્ત મસ્ત તુરિયાનું શાક છે અને હાંસ પડી ગઈ છે, એટલે હવે જમી લઈએ બધાય. તો બપ્પા, દિનેશભાઈ, મેહુલ ને રઘુ ને કારગો.
હા, હાલો બધા ખાવા.
હા હા હા, મેં તો બેન ની બધા જમે હે.
હાલો બધા જમવા.
હા એ હા, નાલી બાંગુ નાખશે કારગો.
હમ.
હારો હાલો તો હવે જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાના અમારા અવિનાશભાઈ ખાઈને બી આવ્યા છે અને અમે પણ ખાઈને બી આવ્યા છે ઈ. હા હા, અને જો એવા રૂમમાં અને ભાઈ ધરાઈ ગયો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.